સુરતમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા પહેલા હવે ખરેખર ચેતી જજો, કારણ કે સુરતમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા 4000થી વધુ વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આદેશ કર્યા છે. હાલમાં સુરત શહેર પોલીસ દ્વારા સમગ્ર શહેરમાં ટ્રાફિક સિગ્નલનું ચુસ્તપણે પાલન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતીઓ આ નિયમોનું પાલન પણ કરી રહ્યા છે, પરંતુ ક્યાંક ટ્રાફિક સિગ્નલમાં અસુવિધા હોવાને કારણે લોકોએ હાલાકી પણ પડી રહી છે. મહત્વની બાબત એ છે કે ક્યાંક તો 100-100 મીટરના અંતરે ટ્રાફિક સિગ્નલ હોવાથી લોકોને ભારે હાલાકી પડતી હોય છે. લોકોનો સમયની સાથે પેટ્રોલનો બગાડ પણ થઈ રહ્યો હોવાનું બૂમો ઉઠી રહી છે. મહત્વની વાત એ છે કે ટ્રાફિક સિગ્નલ લગાવ્યા બાદ અકસ્માતની ઘટનામાં ઘટાડો નોંધાયો છે. તે નિયમોનું ચુસ્તપણે પાલન થાય અને લોકોને હાલાકી ન પડે ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીના અધ્યક્ષતામાં શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે એક બેઠક યોજવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સુરત શહેરના નાગરિકોની સુરક્ષા, ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય, સિગ્નલનું સિંક્રોનાઇઝેશન થાય, જ્યાં વધારે ભારણવાર વિસ્તારો છે ત્યાં સિગ્નલનો ટાઈમિંગ યોગ્ય રીતે સેટ થાય, આધુનિક ટેકનોલોજીનો ઉપયોગથી હજુ વધારે સારી રીતે ટ્રાફિક નિયમન થઈ શકે તેવા સૂચનો આપ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી સુરત શહેરના પોલીસ કમિશનર, તમામ સિનિયર ઓફિસર અને કોર્પોરેશનના સિગ્નલ વિભાગ સાથે મિટિંગ કરી હતી. આ મિટિંગમાં સિગ્નલના મેનેજમેન્ટ માટે કમિટી બનાવી છે. રોજે રોજ મિટિંગ કરી સિગ્નલને લગતી જેટલી ફરિયાદો આવે તેમાં રોજે રોજ ફિલ્ડ ઉપર વિઝિટ કરશે. ગૃહ રાજ્યમંત્રી દ્વારા તમામ સુરતીઓને સ્વયં શિસ્તથી સિગ્નલ મુજબ પોતાનું વાહન ચલાવવા માટે અભિનંદન પાઠવ્યા છે. સાથે વાહન ચાલકોના 51થી પણ વધારે અને 100થી વધારે જેમના ચલણ છે તેવા વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે કાર્યવાહી હાથ ધરવા માટે સૂચના આપી છે.
આપણા શહેરમાં કુલ 1,45,327 લોકો એવા છે કે જેમને 10 વારથી 5થી 10 વાર ટ્રાફિક સિગ્નલ, રોંગ વે અને ટ્રાફિકના નિયમો તોડ્યા છે. 11થી 20 વાર નિયમો તોડનાર લોકો 46,189 લોકો છે. 21થી 50 વાર નિયમો તોડીને, જેમ કે આદત જ બનાવી લીધી હોય, હું તો નિયમ નહીં જ માનું, એવા લોકો 18,257 લોકો છે. 51થી 100 વાર નિયમ તોડનાર લોકો 4931 લોકો છે. 101 વાર નિયમ તોડનાર લોકો 1751 લોકો છે. આ 1751 લોકો અને 4931 લોકોના લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવાની સૂચના આજે આપવામાં આવી છે. સાથે સાથે આરટીઓ જોડે મળીને પોલીસ વિભાગ દ્વારા આ 4931 જેને 51થી 100 વાર નિયમ તોડી લીધો છે, કોઈનો નિયમ એને લાગતો જ નથી. શહેરના અનેક લોકો, રાહદારી લોકો પર આ લોકો રિસ્ક બનીને વ્હીકલ ચલાવતા હોય એવા લોકોના લાયસન્સ રદ કરવામાં આવશે અને 101 વાર જે લોકોએ નિયમો તોડ્યા છે એ લોકોના બી લાયસન્સ 1751 લોકોની પ્રોસિજર ચાલુ કરવામાં આવશે.
સુરતના શહેરીજનોને સુરત શહેરને સુરક્ષિત બનાવવા માટે સહકાર આપવા માટે અપીલ કરવામાં આવેલી. ટ્રાફિક સિગ્નલ લોકોના જીવ બચ્યા છે તે શહેરમાં સતત નિયમોનો ભંગ કરતા 4000થી વધુ લોકોના લાયસન્સ રદ કરવાનો હુકમ કર્યો છે. Bureau report, G 24 news.